DNTV, a leading local news channel of Vadodara.
Vadodara સૂચિત જંત્રીનો વિરોધ વ્યક્ત કરવા માટે મોટી સંખ્યામાં બિલ્ડર્સ રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. બિલ્ડર્સ ગ્રુપ, ખેડૂતો, ક્રેડાઈના આગેવાનીમાં આ વિરોધ રેલી યોજવામાં આવી હતી. ત્યારે અકોટા સર સયાજીનગર ગૃહથી કલેક્ટર કચેરી સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને કલેક્ટરને આવેદનપત્ર આપી જંત્રીના દર કાબૂમાં આવે તે માટે રજૂઆત કરવામાં આવી. જંત્રીનો ભાવ વધતા વડોદરામાં મકાનના ભાવ બમણા સુધી થવાની શક્યતાઓ રહેલી છે. અગાઉ પણ 2011માં જંત્રીના દરનો ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, ત્યારે જરૂર પડે તો કોર્ટના દ્વાર ખખડાવવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. રજૂઆત માટે આવેલા ક્રેડાઈના સભ્યોને પોલીસ સાથે ચકમક પણ ચડી હતી. કલેક્ટર કચેરીના દરવાજોને બંધ કરી દેવામાં આવતા સભ્યો અકળાઈ ઉઠ્યા હતા. ત્યારે ગણતરીના લોકોને જ જવાની પરમિશન આપી હોવા છતાં પણ ટોળું આવી જતા મુશ્કેલી સર્જાઈ હતી.
એ પેરામીટર સાચા કેવી રીતે હોઈ શકે? ફરી એનો એ જ હોબાળો, એના એ જ ખોટા ભાવ. આવેદન આ જંત્રીનો વધારો અમારી માંગણી છે કે પાછી ખેંચે. 2011માં.
જંત્રીનો જે વધારો છે, તૂતિંગ વધારો લાગુ ન કરી અને જંત્રી પાછળ ખેંચી અને રિયાલિસ્ટિક સર્વે ફરીથી કરી અને વિસ્તાર વાઇઝ, ઝોન વાઇઝ સ્ટેક હોલ્ડરોના સૂચનો સાંભળી અને જંત્રી તૈયાર કરવામાં આવી, એ જ અમારી મુખ્યત્વે રજૂઆત છે. અને આ જંત્રી લાગુ થવાથી 40%થી લઈને 100% જેટલા મકાનોની કિંમતમાં વધારો થાય એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય એવું છે. સાથે સાથે અફોર્ડેબલ હાઉસિંગની જે શક્યતાઓ હતી એ નહિવત થાય એ પ્રકારની પરિસ્થિતિ છે. તેથી આ જંત્રી પરત ખેંચવામાં આવે, નવેસરથી સર્વે થાય અને ચોક્કસપણે જ્યાં વિસ્તારોમાં વધારો કરવાની જરૂરિયાત હોય ત્યાં થાય, પણ જે વિસ્તારોની અંદર 2000%, 800%, 900% જેટલો વધારો છે તેમાં ફેર વિચારણા કરવામાં આવે અને જંત્રીને તાત્કાલિક રોકી અને નવેસરથી રીસર્વે કરી સ્ટેક હોલ્ડરોના સૂચનો પણ ધ્યાનમાં રાખીને જંત્રી લાગુ કરવી જોઈએ, એ બાબતની અમારી રજૂઆત હતી.
અમારી માંગ એક જ છે કે જંત્રીનો જે બેફામ વધારો થયો છે એને પાછો ખેંચો. આઈધર પ્રેક્ટિકલ પેરામીટર્સને કેલ્ક્યુલેશન કરીને જંત્રી ફરીથી રિવાઇઝ કરીને આપો.
100% સરકાર આમાં સાથ સહકાર આપશે, કારણ કે પાછલા એક વર્ષની અંદર જંત્રી ઓલરેડી 100% સુધી વધારે છે સરકારે. જ્યાં 1000નો ભાવ હતો જંત્રીનો ત્યાં 2000 કરી ચૂકેલ છે અને જો અચાનકથી આ રીતે અનધારિત જો જંત્રી વધશે તો સામાન્ય વ્યક્તિને મકાન લેવું કે કોઈને બી ધંધો કરવો એઝ અ ડેવલપર કે જમીન માલિકને, ખેડૂતને જમીન વેચવી એ બહુ અશક્ય થઈ જશે. એટલે સરકારે આમાં 100% સાથ સહકાર આપવો પડશે અને કલેક્ટર સાહેબે અમને એવું આશ્વાસન આપ્યું છે કે અમારા વતીએ સરકારમાં રજૂઆત કરશે.